નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
છેલ્લા દોઢ મહિનાથી કપાસની નવી સિઝનની શરૂઆત થઈ છે. નવી સિઝનની શરૂઆત થઈ ત્યારથી સતત અને ધીમી ગતિએ રૂગાસડીના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ઓગણત્રીસ એમએમ રૂગાસડીનો ભાવ પ્રતિ ખાડીએ રૂપિયા ચોપન હજાર સાતસોની સપાટીએ પહોંચ્યો છે. નવા કપાસની આવક શરૂ થઈ ન હતી તે સમયે રૂગાસડીના ભાવમાં રૂપિયા ઓગણસાઠ હજારની આસપાસની સપાટીએ વેપાર થઈ રહ્યો હતો. નવી આવકનું પ્રેશર વધવાની સાથે જ ભાવમાં ઘટાડા તરફ માહોલ જઈ રહ્યો છે. કપાસના ભાવમાં પણ ધીમી ગતિએ સતત ઘટાડો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા તેરસો થી લઈને પંદરસો પિચોતેરની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. આ સિઝન માટે કપાસના ટેકાના ભાવમાં રૂપિયા પંદરસો ને પાંચ પ્રતિમણ જાહેર થયો છે. હાલની સ્થિતિએ લગભગ ટેકાની સપાટીની આસપાસ કપાસના ભાવ પહોંચી ગયા છે. આ વખતે ભારતમાં કપાસનું વાવેતર ઘટ્યું છે અને ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદથી કપાસના પાકને નુકસાન પહોંચ્યું છે. આથી ધારણા કરતા કપાસનું ઉત્પાદન ઓછું રહે એવી પણ સંભાવના રજૂ થઈ રહી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.